गलती मत कीजिए मोदी को समझने की। अगर मोदी जिस दिन मुंह खोलेगा, तुम्हारी सात पीढ़ी के पाप निकाल करके रख दूंगा।
મિત્રો, જાણો દેશના વડાપ્રધાન મોદી એટલા બધા શા માટે થયા ગુસ્સે? નમસ્કાર મિત્રો, Majdhar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હાલના તાજા સમાચાર, જેમાં રાજકારણ, વડાપ્રધાન મોદીએ ગાંધી બાપુ વિશે આપેલા નિવેદનને લઈને થયો મોટો વિવાદ. શું તો બીજી તરફ મિત્રો, ચૂંટણીલક્ષી સમાચારોની અંદર જાણો કોણ મારશે બાજી, મોટી ભવિષ્યવાણીઓ. ગુજરાતની અંદર મિત્રો કોંગ્રેસ આ સીટો પર પડી શકે છે ભાજપને ભારે, તો બીજી તરફ બાજી પલટાશે. છેલ્લા તબક્કાનું મતદાન સાથે 1 જૂને લાગુ થશે નવા નિયમો. પાન મસાલા ગુટકા બંધ થવાના શું છે સમાચાર, તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલા સમાચાર મિત્રો, દેશની અંદર 30મી મેના રોજ વિધિવત ચોમાસાનો આરંભ. આજે કર્ણાટકની અંદર ચોમાસું પહોંચશે. પહેલીવાર મિત્રો 10 વર્ષ બાદ દક્ષિણી અને પૂર્વી રાજ્યોની અંદર એક સાથે ચોમાસાનું આગમન. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સને લઈને જાણી લો શું મિત્રો 16 વર્ષની ઉંમરે તમે ડ્રાઇવિંગ લાયસન્સ બનાવી શકો? તો જી હા મિત્રો, 50 સીસીની ક્ષમતાવાળી મોટરસાયકલનું લાયસન્સ તમે 16 વર્ષની ઉંમરે મેળવી શકો છો. 18 વર્ષે તમે રિન્યૂ કરાવવાની ફરજ પડતી હોય છે. મિત્રો, નવા નિયમો 1 જૂનથી લાગુ કરવામાં આવશે. ટ્રાફિકના નવા નિયમો, 25,000નો મોટો દંડ લાગી શકે જો તમે 18 વર્ષથી નાની ઉંમરે વાહન ચલાવો છો તો. વધારે ઝડપે ચલાવવા પર 1000થી 2000નો દંડ, લાયસન્સ વિના વાહન ચલાવવા પર 500 રૂપિયાનો દંડ, હેલ્મેટ ન પહેરવા પર 100 રૂપિયાનો અને સીટ બેલ્ટ ન પહેરવા પર 100 રૂપિયાનો દંડ લાગશે. સાવચેત. આગળ જોઈશું બીજા સમાચાર મિત્રો, છેલ્લા તબક્કાનું મતદાન, દેશની અંદર લોકસભાની ચૂંટણી. આપને જણાવી દઈએ મિત્રો, 1 જૂને છેલ્લા તબક્કાનું મતદાન છે 7 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ પર, જેની અંદર મિત્રો 57 બેઠકો મતદાન યોજાવાનું છે, જેમાં હિમાચલ, ચંડીગઢ, પંજાબ, યુપી, બંગાળ, બિહાર, ઝારખંડ તમામ રાજ્યોની અંદર મિત્રો આપણે જણાવી દઈએ 6 તબક્કાની અંદર 543 બેઠકોમાંથી 486 બેઠકો પર મતદાન પૂર્ણ થયું. નક્કી કરશે ખુરશી. આગળ જોઈશું બીજા સમાચાર મિત્રો, મોટી ભવિષ્યવાણી, ભાજપની ચિંતા વધી. મિત્રો, રાજકીય વિશ્લેષક તરફથી રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર પ્રદેશને લઈ નવી ભવિષ્યવાણી કરવામાં આવી છે, જેની અંદર મિત્રો ભાજપની ચિંતા વધી છે. ભાજપના વોટ શેરની અંદર મિત્રો 5થી લઈને 10%નો ઘટાડો થઈ શકે છે. પહેલાંની જેમ ક્લીન સ્વીપ કરવું શક્ય નહીં બને ભાજપ માટે, એવું એમણે કહ્યું. આ વખતે ભાજપ ત્રણેય રાજ્યોની અંદર કેટલીક સીટો ગુમાવી શકે છે. આ સાથે ગુજરાતની અંદર પણ વોટ શેર ઘટશે. બનાસકાંઠા, આણંદ, ભરૂચ, પાટણ જેવી બેઠકો પર ભાજપને મુશ્કેલી વધી શકે છે. કોંગ્રેસ ભારે પડી શકે છે. મિત્રો, ગુજરાતની અંદર ભાજપ 2થી 3 બેઠકો ગુમાવે તેવું યોગેન્દ્ર યાદવ તરફથી ભવિષ્યવાણી કરવામાં આવી છે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણીના પ્રચાર પૂર્ણ કર્યા બાદ મિત્રો કન્યાકુમારીની અંદર તેઓ અત્યારે ધાનમાં બેઠા છે.
વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે તેઓ ધ્યાનમાં બેઠા છે. 45 કલાક સુધી ધ્યાન ધરશે, 35 કલાક સુધી તેઓ મૌન રહેવાના છે. ત્યારે તેમની તસવીરો સામે આવી રહી છે. ધ્યાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી બેઠા છે. ત્યારે મિત્રો, વિપક્ષ તરફથી ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવી છે કે મોદીના ધ્યાનનું પ્રસારણ ન કરવામાં આવે. એમનું કહેવું છે કે મોદી અને ભાજપના લોકોની પ્રચાર કરવાની આ એક સ્ટાઇલ છે, જેથી તેઓ ચર્ચામાં રહે. આચારસંહિતાનું આ ઉલ્લંઘન કહેવાય મિત્રો. આ રીતે તેમના ધ્યાનને પ્રસાર ન કરવાને લઈ વિપક્ષ તરફથી ચૂંટણી પંચને ફરિયાદ કરવામાં આવી છે, જે કન્યાકુમારીની અંદર અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધ્યાન ધરે છે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો. ગુજરાત અગ્નિકાંડને લઈ મોટા સમાચાર. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની તપાસની અંદર મોટો ધડાકો થયો છે મિત્રો. પ્રાથમિક રિપોર્ટની અંદર ચોંકાવનારો ધડાકો આવ્યો, જેની અંદર મિત્રો ગેમ ઝોનની અંદર 2023ના વર્ષની અંદર સપ્ટેમ્બર મહિનાની અંદર પણ આગ લાગી હોવાના સમાચાર. તે સમયે પણ વેલ્ડિંગના કારણે જ આગ લાગી હતી. આટલું જ નહીં, ત્યારે પણ મવડી ફાયર સ્ટેશન ટીમ ઘટના સ્થળે આવી હતી. જો તે સમયે યોગ્ય પગલાં લેવામાં આવ્યા હોત તો આટલી મોટી અગ્નિકાંડની ઘટના ન થાત, મોટો ધડાકો. આગળ જોઈશું તો બીજી તરફ મિત્રો, ભાજપ રાજકોટની અંદર અગ્નિકાંડને લઈ રૂપાલાની સીટને લઈ ખૂબ જ ચર્ચામાં હતી. ત્યારે ત્યાંના ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ મહત્વની જાહેરાત કરી છે આ અગ્નિકાંડને લઈ. તેમણે કહ્યું કે 4 જૂને લોકસભાની પરિણામો આવશે ચૂંટણીના. રાજકોટની અંદર કોઈ પણ પ્રકારની ઉજવણી કરવામાં નહીં આવે. આપને જણાવી દઈએ કે ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને મૃતકોના પરિવારોએ અનેક સવાલોથી સિવિલ પહોંચ્યા ત્યારે ઘેર્યા હતા. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો. તમારા આધાર કાર્ડને લઈને જાણી લેજો મિત્રો, 14મી જૂન પહેલાં તમારા આધાર કાર્ડ સાથે જોડાયેલું આ કામ ફટાફટ પતાવી દેજો. 14 જૂન પહેલાં Unique Identification Authority of India તરફથી મિત્રો 10 વર્ષ જે જૂના આધાર કાર્ડો છે એને અપડેટ કરાવવાને લઈ નોટિફિકેશન જાહેરાત કરવામાં આવી છે. ફટાફટ જો તમારે મફતમાં તમારા આધાર કાર્ડને અપડેટ કરાવવું હોય તો છેલ્લી તારીખ 14 જૂન જાહેર કરવામાં આવી છે. 14 જૂન પછી જો તમે આધાર કાર્ડ અપડેટ કરાવશો તો 50થી લઈ 100 રૂપિયાની ફી ભરવી પડશે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો. પાન મસાલા ગુટકા બંધ થવાને લઈ પ્રતિબંધનો મોટો એક નિર્ણય મિત્રો. તેલંગાણાની સરકારે ત્યાં ગુટકા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દીધો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ સાથે આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેવાને લઈ ત્યાંની સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલા તમાકુની અંદર જે નિકોટિન હોય છે એ શરીર માટે ખૂબ ખતરનાક હોય છે. શું ગુજરાતની અંદર પણ આ બંધ થવું જોઈએ? કોમેન્ટ જણાવજો. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો. આપને જણાવી દઈએ તો સટ્ટા બજારની આગાહી ફરી બદલી. ફલોદી સટ્ટા બજારની આગાહી મિત્રો ભાજપ માટે મોટો આંચકો કહી શકાય. ચિંતાનો વિષય. નવો રિપોર્ટ મીડિયાની અંદર આવ્યો છે મિત્રો. એ મુજબ ભાજપને 270થી વધુ અને 300થી ઓછી સીટોની અંદર જ એમની ચૂંટણી સમેટાઈ જશે એવું તેમણે જણાવ્યું ને કોંગ્રેસના ફાળે 60થી 63 જેટલી સીટો આવવાની લઈને મોટી હાલમાં ભવિષ્યવાણી મિત્રો આગાહી કરવામાં આવી છે. આથી કોંગ્રેસ પાર્ટી માટે આ એક ખુશખબર કહેવાય. મિત્રો, આપને જણાવી દઈએ કે રાજસ્થાનના સૌથી ચર્ચિત એવા ફલોદી સટ્ટા બજારની આગાહી બીજી આવી છે, જેની અંદર યુપીની અંદર મિત્રો સૌથી વધારે લોકસભાની સીટો ધરાવતું રાજ્ય એટલે ઉત્તર પ્રદેશ. 80 જેટલી સીટો છે કે જ્યાં ફલોદી સટ્ટા બજારનું કહેવું છે કે ફક્ત 55થી 65 સીટો ત્યાં ભાજપને મળશે. સમાજવાદી પાર્ટીની સીટો વધતી જોવા મળી રહી છે. આ વખતે ઇન્ડિયન ગઠબંધનને યુપીમાં પહેલાં કરતાં વધુ સીટ મળશે એવું એમણે કહ્યું છે. આપને જણાવી દઈએ કે 13 મેના રોજ મિત્રો ગણિત બગડ્યું હતું ત્યારે ફલોદી સટ્ટા બજાર કહી રહ્યું હતું કે ભાજપને યુપીની અંદર 65થી લઈ 70 જેટલી બેઠકો મળશે, પરંતુ હવે માત્ર 55થી 60 જેટલી બેઠકો મળવાને લઈને હાલ અત્યારે બુકિંગો ચાલી રહી છે. ત્યારે આપને જણાવી દઈએ મિત્રો, 2019ની અંદર લોકસભાની ચૂંટણીમાં ભાજપને યુપીમાં 60થી 80ની અંદર 64 સીટો મળી હતી. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારંવાર મોટા મોટા ઇન્ટરવ્યૂ આ ચૂંટણીને લઈને આપ્યા, ત્યારે એમણે કહ્યું એક ઇન્ટરવ્યૂની અંદર કે વિપક્ષ દુનિયાની ને જણાવવાને લઈ ફેલ ગયો છે. આ નિવેદન બાદ મિત્રો વિપક્ષ લાલઘુમ થયું છે. અત્યારે વડાપ્રધાન મોદીના નિવેદન ગાંધી બાપુ અંગેના લઈને નિવેદનને લઈને વિવાદ સર્જાણો છે. એવામાં રાહુલ ગાંધીએ કહ્યું મિત્રો, પ્રતિક્રિયા આપતા કહ્યું કે જે લોકો નાથુરામ ગોડસેના હિંસાના માર્ગ પર ચાલે તેઓ ગાંધી બાપુને સમજી નથી શકતા. બાપુને શાખા એજ્યુકેટેડ સર્ટિફિકેટની જરૂર નથી. બાપુએ દુનિયાને સત્ય અને અહિંસાનો માર્ગ આપ્યો છે. વડાપ્રધાન મોદીએ મિત્રો કહ્યું હતું કે દુનિયાની અંદર ગાંધી બાપુને અત્યારે કોઈ ઓળખતું નથી, ત્યારે આ પ્રકારનો વિભેદ ઊભો થયો છે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. મિત્રો, પંજાબની અંદર 1 જૂને ચૂંટણી યોજાવાની છે, ત્યારે પંજાબના હોશિયારપુરની અંદર ચૂંટણીના છેલ્લા પ્રચારની અંદર મિત્રો વડાપ્રધાન મોદી ગુસ્સે થયા હતા. તેમણે લોકોને ભાજપને વોટ આપવા માટે અપીલ કરવાની સાથે એમણે ઇન્ડિયન ગઠબંધનને પડકાર ફેંક્યો હતો. મોદીએ કહ્યું કે તમે મને ગાળો આપો છો, પરંતુ મોદી સેનાનું અપમાન સહન નહીં કરે. મારું મોઢું ન ખોલાવો, તમારી 7 પેઢીઓના પાપ ખુલ્લા પાડી દઈશ. સેનાને લઈ ગઠબંધન રાજનીતિ કરી રહ્યું હોવાના આક્ષેપ પર પીએમ મોદી આ પ્રકારે મિત્રો ગુસ્સે થયા હતા. એ વિડીયો પણ તમે અહીં જોઈ શકો છો. સેનાને રાજકારણની અંદર લાવી રહ્યા છે એવું એમનું કહેવું છે. વિપક્ષ પર આ રીતે તેઓ પ્રહાર કરતા કરતા ગુસ્સે થયા હતા.
लेकिन इन्होंने सेना को भी राजनीति का हथियार बना दिया है। इससे बड़ा पाप कोई नहीं कर सकता है। और मैं इंडिया अलायंस वालों को कह रहा हूं, मैं चुप बैठा हूं, इसका मतलब ये समझिए, गलती मत कीजिए मोदी को समझने की। अगर मोदी जिस दिन मुंह खोलेगा, तुम्हारी 7 पीढ़ी के पाप निकाल करके रख दूंगा।